નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર હેડલાઇન્સ પર. વડાપ્રધાન NarendraModi આવશે Gujarat. એક અને બે મેના રોજ Gujarat માં ચૂંટણી પ્રચાર માટે આવશે. બે મે જામનગર અને જૂનાગઢમાં સભાને કરશે સંબોધન. જામનગર અને જૂનાગઢના રોડ શો પણ યોજે તેવી શક્યતા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટી માહિતી આવી સામે. બે હજાર છવ્વીસમાં બુલેટ ટ્રેનના પહેલા ફેઝનું ઉદ્ઘાટન થઈ શકે છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વિડીયો પોસ્ટ કરીને આપી માહિતી. અને સુરતમાં બેરોજગારીથી કંટાળી યુવકનો આપઘાત. કડોદરા વિસ્તારમાં ચાળીસ વર્ષીય નરેશભાઈએ કર્યો આપઘાત. બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો હોવાની પરિવારને આશંકા. મહત્વના સમાચાર મેગા સિટી અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એએમટીએસ બાદ હવે બીઆરટીએસ વિવાદના વમળમાં આવી છે. બીઆરટીએસ બસ ચાલક માટે આઈપીએલ ક્રિકેટ મેચ મહત્વની. બીઆરટીએસ બસ ચાલકનો વિડીયો વાયરલ થયો છે અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે ફોનલાઈન પર જોડાયા છે. બ્રિજેશ, એએમટીએસ બાદ હવે બીઆરટીએસ જ્યારે વિવાદમાં આવી છે, બસ ચાલક આઈપીએલની ક્રિકેટ મેચ જોતો હતો તેવી વિગતો સામે આવી છે. શું છે અપડેટ આપની પાસે?
જી બિલકુલ, જણાવું કે એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં બસના જે ડ્રાઈવર છે, જે મોટી ઉંમરના છે, તે જે ફોન જે છે તે ફોનમાં મેચ જોઈ રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે એએમટીએસ દ્વારા હમણાં જ બે દિવસ પહેલા જે પ્રમાણે એક વાહન ચાલકને ખસેડવામાં આવી હતી, બેરહેમી પૂર્વક જે તેમનું મોત નીપજ્યું હતું, ત્યારે ફરી એકવાર બીઆરટીએસ વિવાદમાં આવે છે. એએમટીએસ અને બીઆરટીએસ જાણે યમદૂત બનીને શહેરમાં ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે એએમટીએસ અને બીઆરટીએસ ની ઘટનાને વાત કરવામાં આવે તો જે પ્રમાણે એએમટીએસ અને બીઆરટીએસ ના ડ્રાઈવરો ફૂલ ઝડપે બસ ચલાવતા હોય છે, જેને લઈને યમદૂત સમાન આ જે બસ છે તે લોકોના જીવ લેતી હોય છે. તો કહી શકાય કે સમગ્ર ઘટનાને લઈને તંત્ર દ્વારા કોઈ પગલાં લેવા જોઈએ, સાથે જ ડ્રાઈવરોને ટ્રેનિંગ આપવામાં આવે, જેથી કરીને જે પ્રમાણે અકસ્માતનું દર વધતું જાય છે તે ઓછું થાય. તો કહી શકાય કે જે પ્રમાણે બીઆરટીએસ નો વિડીયો વાયરલ થયો છે, હવે ડ્રાઈવર સામે કેવા પ્રકારના એક્શન લેવામાં આવશે અને સાથે જ કયા કોન્ટ્રાક્ટની જે આ બસ છે તે કોન્ટ્રાક્ટર સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે જોવું રહેશે.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો શા માટે મુસાફરોની જિંદગી સાથે રમાઈ રહી છે રમત? જ્યારે બે દિવસ પહેલા તમે જુઓ કે એએમટીએસ બસ ચાલકનો અકસ્માતનો વિડીયો પણ વાયરલ થયો હતો.
તાપીમાં ફરી એકવાર હત્યાનો જે બનાવ છે તે સામે આવ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે, ઝપાઝપીના જે દ્રશ્યો સામે આવ્યા. કુકરમુંડાના ડોડવા ગામેની ઘટના છે. મોબાઈલ વેચવા બાબતે ઝપાઝપી થતા યુવકની હત્યા, હેમંત પાડવી નામના યુવકની હત્યા છે. ત્યારે બહેનના પતિએ જ આ હત્યા કરી છે. શાળાએ જ બનેવીની હત્યા કરી દેતા આ પંથકમાં ચકચાર મચી જવા પામી છે. નીરવ કંસારા ફોનલાઈન પર સંવાદદાતા. નીરવ, ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. કયા પ્રકારની આ હત્યા અને શું છે વધુ અપડેટ?
જે ચોક્કસ કુકરમુંડા તાલુકાનો આ બનાવ છે. કુકરમુંડા તાલુકામાં જે શાળાએ બનેવીની હત્યા કરતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. શાળાએ જે એમની બેન છે તેને ફોન આપ્યો હતો, તે એના બનેવી એ વેચી કાઢતા મામલો ઉગ્ર બન્યો હતો અને ગઈકાલે આ બનાવને લઈને રકઝક થતા જે શાળો અને તેનો મિત્ર બંને ઢીક મૂકીને માર મારતા જે બનેવી હતા તેનું મૃત્યુ થયું છે. આ અંગે જે કુકરમુંડા પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. જી.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો શાળાએ જ બનેવીની હત્યા કરી દેતા આ પંથકમાં ચકચાર મચી ગઈ છે. અન્ય એક મહત્વના જે સમાચાર છે તે જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરની જો વાત કરવામાં આવે તો ખાસ કોંગ્રેસ બેઠકના ઉમેદવારે આર્થિક મદદ માંગી છે. ઉમેદવાર જેપી મારવિયાએ આર્થિક મદદ માંગી છે. જેપી મારવિયાએ સોશિયલ મીડિયા પર આર્થિક મદદ માંગી છે. જેપી મારવિયાએ ક્યુઆર કોડ પણ શેર કર્યો છે. પરાક્રમસિંહ ઝાલા ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, કોંગ્રેસ બેઠકના ઉમેદવારે આર્થિક મદદ માંગી છે, શું છે અપડેટ?
એ જણાવી દઉં કે અટાણે હાલમાં અટાણે જે કોંગ્રેસના ઉમેદવાર છે જેપી માલવિયા, તે પહેલાં પણ જિલ્લા પ્રમુખ રહી ચૂક્યા છે કોંગ્રેસમાં અને હાલમાં અટાણે લોકો પાસે અને તેમજ પાર્ટી પાસે પણ આર્થિક મદદ માગી છે અને પોતાને અટાણે આર્થિક વિશેષ છે એવું જણાવી અને લોકો અને પાર્ટી પાસેથી, કોંગ્રેસ પાર્ટી પાસે તેમજ કોંગ્રેસના જે આગેવાનો છે અને જે મૌલવી છે તેના મોટા કોંગ્રેસના નેતાઓ છે તેની પાસે પણ તેને આર્થિક મદદ માગી છે. જી.
આભાર જાણકારીને અપડેટ આપવા માટે. તો જેપી મારવિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી આર્થિક મદદ માંગી છે. શક્તિ પ્રમાણે મદદ કરવા મતદાતાઓને અપીલ છે. જેપી મારવાએ ક્યુઆર કોડ પણ શેર કર્યો છે.
અનેક સમાચાર છે તે રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં ત્રણ વિદ્યાર્થીઓ જે ડબલઈમાં ટોપર બન્યા છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે ટોપર બન્યા હોય ત્યારે મીતા પારેખ ઓલ India માં અઠ્યાવીસ રેન્ક મેળવ્યો છે. વિપુલ પરમાર ફોન લાઈન પર અમારા સંવાદદાતા. વિપુલ, રાજકોટના ત્રણ વિદ્યાર્થીઓ જેઈમાં ટોપર આવ્યા છે, શું છે વધુ જાણકારી?
જી આ જો વાત કરવામાં આવે તો જે જીમાં છે તે રાજકોટના ત્રણ વિદ્યાર્થીઓ હોય છે તે તે ઉત્તીર્ણ થયા છે અને પ્રથમ નંબર છે એટલે કે ટોપ પર આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો જે સમગ્ર દેશભરમાંથી છે તે એકસો બે વિદ્યાર્થીઓને છે તે જી એડવાન્સ બે હજાર ચોવીસની પરીક્ષામાં પસંદ થયા છે. જ્યારે તે વાત કરવામાં આવે તો જે રાજકોટના ત્રણ વિદ્યાર્થીઓ છે તે જીની પરીક્ષામાં છે તે તે ઉત્તીર્ણ પ્રાપ્ત કરી અને છે તે તે ટોપમાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો મિત પારેખ છે તે ઓલ India માં છે તે અઠ્યાવીસમાં રેન્ક મેળવ્યો છે. જ્યારે એ હર્ષ હર્ષલ કાનાણી છે તેને ઓલ India માં ચુમ્માલીસમો રેન્ક મેળવ્યો હતો અને જે જે દ્રિજા પટેલ કરીને છે તે તેને અઠ્ઠાવનમો છે તે રેન્ક મેળવ્યો હતો. અને જે વાત કરવામાં આવે તો મિત પારેખ અને હર્ષલ કાનાણીએ છે તે સો માંથી સો પર્સન્ટાઇલ મેળવી અને સંયુક્ત રીતે ટોપ્સમાં બન્યા છે. એટલે વાત કરવામાં આવે તો જેની પરીક્ષા જે માં છે તે પસંદગી મેળવવાની હોય છે તેમાં છે તે રાજકોટના ત્રણ વિદ્યાર્થીઓ છે તે ઓલ India માં છે તે એ અવ્વલ નંબર પર પ્રાપ્ત થયો છે અને છે તે રાજકોટને અને સાથે તે પોતાના પરિવારજનનું નામ રોશન કર્યું હોય તે રીતના છે તે આજે ખુશી પણ તેઓએ વ્યક્ત કરી હતી. જી
બિલકુલ ખુશી તો હોય, કારણ કે Gujarat નું અને ખાસ કરીને એમાંય પાછા સૌરાષ્ટ્રનું અને એમાંય પાછું રાજકોટનું ગૌરવ વધાર્યું હોય ત્યારે આ ત્રણેયનું બેકગ્રાઉન્ડ શું છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે જે ત્રણેય છે તે મધ્યમ પરિવારમાંથી આવે છે. જે વાત કરવામાં આવે તો મિત પારેખ હોય કે પછી એ હર્ષલ કાનાણી હોય કે પછી દ્વિજા પટેલ હોય તો તે મધ્યમ પરિવારમાંથી આવે છે અને તેમને જણાવ્યું હતું કે પોતે તે પોતાના પિતા અને જે પરિવારજનોનો છે તે સપોર્ટ મળ્યો હતો. અને જે વાત કરવામાં આવે તો જે જે પરિવારના સપોર્ટથી છે તે પોતે છે તે ઉત્તીર્ણ થયા છે અને અન્ય વિદ્યાર્થીઓને છે તે તેઓએ માર્ગદર્શિકા આપી હતી કે પરીક્ષા સમયે છે તે યોગ્ય વાંચન અને જે પૂરતી ઊંઘ મેળવવી જોઈએ, જેથી કરી અને પરીક્ષા સમયમાં અને સાથે જ છે કોઈ પણ પ્રકારના જે કહી શકાય કે એ ટેન્શનમાં અથવા તો કોઈ પણ પ્રકારના જે ઓલામાં આવી અને જે પરીક્ષાના સમયે છે તે તે પોતે પોતાના જાતને અને પોતાના પરિવારના સાથે રહી અને છે તે કોન્ફિડન્સ સાથે છે તે પરીક્ષા આપવી જોઈએ. અને જે વાત કરવામાં આવે તો જે મિત છે તેને છે તે અઠ્યાવીસમો રેન્ક મેળવ્યો છે અને મિતના પરિવારના બેકગ્રાઉન્ડની જો વાત કરવામાં તો પોતે તેના પિતાશ્રી છે તે મધ્યમ સાથે જોડાયેલા છે અને જે કહી શકાય કે પોતાના પરિવારને છે તે ખુશી આપતા અને સાથે જ મિતે જણાવ્યું હતું કે જે તે આગામી સમયમાં છે તે તેના પોતાના સપના છે તે સાકાર કરશે અને પોતાના પરિવારના જે જે પણ છે સપનાઓ તે પણ સાકાર કરશે તેવું છે તે મિત દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને કહી શકાય કે અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા આપવા માટે છે તે તે ત્રણેય વિદ્યાર્થીઓ છે પોતે પોતાની મહેનત અને પોતાનો પરિશ્રમ અને પોતે જે આ પરીક્ષાઓમાં પાસ થયા છે અને જેની પાછળ જે પોતે તે પોતાની સંઘર્ષની યાત્રા છે તે વિદ્યાર્થીઓ સાથે અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ છે તે તે પોતે શેર કરી હતી. અને વાત કરવામાં આવે તો ઓલ India માં છે તે ત્રણેય વિદ્યાર્થીઓ છે પોતાની ચમક મેળવી છે, એટલે કે જે પોતાની સાથે સૌરાષ્ટ્રની સાથે છે તે રાજકોટ અને પોતાના પરિવારનું છે તે રામ નામ રોશન કર્યું છે. જી.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. અનેક મહત્વના જે સમાચાર છે તે રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં જે કસ્ટોડિયલ ડેથનો ખુલાસો છે, પોલીસે મૃતકના ઘરેથી લઈ જતી ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. સોળ એપ્રિલે હમીર રાઠોડનું મોત થયું હતું. ચોવીસ એપ્રિલે રાજુ સોલંકીનું પણ મોત થયું છે. આંબેડકરનગર વિસ્તારમાંથી હમીર રાઠોડને પોલીસ લઈ ગઈ હતી. રાજુ સોલંકીને પાડોશી સાથે માથાકૂટ થઈ હતી. શુભમ ભટ્ટ ફોનલાઈન પર સંવાદદાતા. શુભમ, આખે આખો મામલો શું હતો પહેલા તો એ જણાવો. લાગે છે ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે, પરંતુ જે પ્રમાણે રાજુ સોલંકીની પાડોશી સાથે માથાકૂટ થઈ હતી ત્યારે હમીર રાઠોડે મધ્યસ્થી માટે ગયો હતો. હમીર અને રાજુને માલવિયા પોલીસ લઈ ગઈ ત્યારે ગાડીમાં બેસાડી માલવિયા પોલીસ ત્યાં લઈ ગઈ હતી. ઘટનામાં એએસઆઈ અશ્વિન કાનગડને આરોપી બનાવાયા છે. ત્યારે અશ્વિન કાનગડની બે દિવસ પહેલા જ પોલીસે ધરપકડ કરી છે. સૌથી મહત્વની બાબત એ છે, ઘટનામાં અન્ય કેટલા પોલીસ કર્મીઓ સામેલ છે તે હજુ સુધી બહાર નથી આવ્યું, હજુ સુધી ખુલ્યું નથી. વિડીયો સામે આવતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. પોલીસની જે કામગીરી છે એના પર અલગ અલગ સવાલો જે છે ઉઠી રહ્યા છે, કારણ કે મૃતક હમીર રાઠોડની કસ્ટોડિયલ ડેથનો ખુલાસો, પોલીસે મૃતકના ઘરેથી લઈ જઈ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. સોળ એપ્રિલે હમીર રાઠોડનું મોત થયું હતું ત્યારે આંબેડકર નગર વિસ્તારમાંથી હમીર રાઠોડને પોલીસ લઈ ગઈ હતી.
કોંગ્રેસના સલાહકાર સેમ પિત્રોડાના સંપત્તિ અધિકારના નિવેદન પર પલટવાર કરતા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું કે કોંગ્રેસને લૂંટવાની આદત પડી ગઈ છે. તેમના સલાહકારના નિવેદનથી જાહેર થઈ ગયું છે.
અને એ સર્વેમાં જે સંપત્તિ આવશે એ અમે વહેંચી દઈશું. કેવા લોકોને? જે ઘૂસપેઠિયા લોકો છે એમને, જે વધુ બાળકો પેદા કરીને આ દેશ પર ભાર વધારે છે, પોતે કમાવાને બદલે જે લોકો મહેનત કરીને કમાય છે એમાંથી સંપત્તિ લઈને એમને આપી દેવાનો જે પ્રયત્ન છે, ભારતીય જનતા પાર્ટી અને હરગીજ ચલાવી લેશે નહીં. આ દેશની અંદર એક પણ વ્યક્તિ આ વાતને સહન કરશે નહીં. અને એટલા જ માટે એમના મનમાં જે આ ભાવના છે એ કોઈ પણ સંજોગોમાં એને પૂર્ણ થવા દેશું નહીં. આ કોંગ્રેસ વર્ષો સુધી, જે રાજીવ ગાંધીએ પણ કહ્યું હતું કે પંદર ટકા પૈસા પહોંચે છે, રૂપિયો મોકલું છું તો બાકીના પંચ્યાસી ટકા એ પૈસા ચવાઈ જાય છે. એ કોણ હતા? એ બધા જ કોંગ્રેસી હતા. ત્યારે નીચેથી ઉપર સુધી કોંગ્રેસનું શાસન હતું, એમના જ લોકો આ પૈસા ખાઈ જતા હતા, લૂંટી લેતા હતા. એ રાજીવ ગાંધીએ ત્યારે પણ સ્પષ્ટ કર્યું હતું. આજે જ્યારે મોદી સાહેબે એ લૂંટવાની જે પ્રથા હતી એ બંધ કરાવી, આ લૂંટેરાઓના હાથમાંથી આ લૂંટ જતી બંધ કરી, એમને ડાયરેક્ટ બેનિફિટ મળે, લોકોના લાભાર્થીઓના સીધા એના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય, કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, અને એટલા માટે રૂપિયો મોકલે તો પૂરો રૂપિયો એના હાથમાં આવે, એ પ્રકારની વ્યવસ્થાને કારણે આ લોકો એ હલચલી ગયા છે. એમને લાગે છે કે એમના હાથમાં હવે કંઈ આવતું નથી, એટલા માટે એમણે આ દેશના લોકો જે મહેનત કરવાવાળા લોકો છે અને મહેનતથી કરેલી આ કમાણી જે પોતાના વારસદારોને આપવાનો એનો અધિકાર છે એની પર ટેક્સ નાખીને એ ટેક્સના પૈસા જો કોઈ સમુદાયને એને ખુશ કરવા માટે આપવાનો પ્રયત્ન કરે એ અમે હરગીજ ચલાવી લેવાના નથી અને અમે એનો જબરજસ્ત વિરોધ પણ કરીએ છીએ. આજે આ કોંગ્રેસની જે મથરાવટી મેલી છે એ આજે લોકોની સમક્ષ ખુલ્લી પડી ગઈ છે. અને આજ દિન સુધીમાં તમે રાજીવ ગાંધી હોય, રાહુલ ગાંધી હોય, મનમોહનસિંહ હોય, એ બધાની મથરાવટી મેલી છે. એમણે સીધા આડકતરા અને સમર્થન આપ્યું છે. ને જે એમના મુખ્ય સલાહકાર છે એમણે આ વાતને જાહેર કરીને એમના જે મનમાં છે એ આજે સ્પષ્ટ કર્યું છે. ગઈકાલે પણ કર્ણાટકની અંદર જે લાભાર્થી હતા, જે લોકોને રિઝર્વેશનનો અધિકાર છે, જન્મજાત અધિકાર મળ્યો છે, એવા લોકોમાંથી પણ એમનો અધિકાર કાપીને એમણે એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે ચાર ટકા જેટલો એમને રિઝર્વેશન આપવાનો નિયમ કર્યો છે. એમને ખબર છે કે આનો કોઈ ફાયદો થવાનો નથી.
આ ચોક્કસ એ રદ થશે, પરંતુ એની પાછળ એમની જે મથરાવટી મેલી છે એમાં દેખાઈ આવે છે કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરવા માટે જેને અધિકાર છે, જે વર્ષોથી પીડિત છે, એવા લોકોના અધિકારમાંથી આ ચાર ટકા રિઝર્વેશનનો અધિકાર કાપીને એ જો કોઈને આપવાનો પ્રયત્ન કરશે, ભારતીય જનતા પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને કોઈ પણ સંજોગોમાં અમે આ ચલાવીશું નહીં, એ પણ આપની સમક્ષ હું મૂકવા માંગુ છું.
ધોરાજીમાં એક રિક્ષા ચાલકે બે ભાઈઓ પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર જેતપુર રોડ પર બે ભાઈઓને રિક્ષા ચાલક સાથે બોલાચાલી થઈ હતી, ત્યારે રિક્ષા ચાલકે ઉશ્કેરાઈ જઈને ધોકા અને લોખંડની પાઇપ વડે હુમલો કર્યો. હુમલાના ભોગ બનેલા ભાઈઓના નામ અશ્વિન અને અનુરાગ દાસાણી છે. તેઓ ધોરાજી જમનાવાડ રોડ પર રહેતા હોવાનું જાણવા મળ્યું. તેઓને ધોરાજી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે અને આ મામલે ધોરાજી પોલીસે અજાણ્યા રિક્ષા ચાલક સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. પાંચસો જેટલા લોકો આજે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા. આ પહેલા ભાજપમાં નારાજગીને લઈને ભાજપ છોડીને ગયા હતા. જોકે લોકસભાની ચૂંટણીમાં પોતાની માંગણીને લઈને સંતોષવાની શરત સાથે ભાજપમાં જોડાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બનાવવા માટે ભાજપમાં જોડાવાનું દેવીપૂજક સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
અમે અમારી જે માંગણીઓના ભાગરૂપે અમે બે વાર રજૂઆત કરી અને એમની આગળ પાર્ટી સાથે ધરી દીધી છે. અમને પૂર્ણ વિશ્વાસ છે NarendraModi સાહેબની સરકાર અને ભાજપ સરકાર ગરીબો માટે કામ કરે છે અને અમારું કામ સો ટકા સફળ થશે એવો મોટો વિશ્વાસ છે, કારણ કે ભાજપ સરકાર ગરીબોની છે. એટલે અમે આ દેશની ઇલેક્શન છે, એટલે દેશ પ્રત્યેની જ્યારે ઇલેક્શન હોય અને વિશ્વમાં મહાસત્તા આપણો દેશ બનવા જઈ રહ્યો હોય અને ડોલરને પણ ચેલેન્જ કરીને રૂપિયાને જો વિશેષ મહત્ત્વ આપીને મજબૂત બનાવી રહ્યા હોય ત્યારે સાહેબ અમે પણ દેશના નાગરિક છીએ, અમારી ફરજમાં ક્યાંય કચાશ ન રહી જાય એટલે અમારી માંગણીને સાઈડમાં રાખી અથવા તો એમના કોળે ધરી અને અમે સાથે જોડાઈ અને અમારી ફરજ અમે અદા કરવા માટે જોડાઈ રહ્યા છીએ.
આણંદના ઉમરેઠમાં સિકોતર માતાના મંદિર પાસે બે આખલા તોફાની ચડ્યા હતા, જેને લઈને સવારે મંદિર આવતા ભક્તોમાં ફફડાટ જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવવા છતાં આખલા છૂટા પડ્યા ન હતા. ઉમરેઠના અવારનવાર આખલા માર્ગ પર તોફાને ચડે છે, છતાં પાલિકા તંત્ર ગોળ નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જૂનાગઢના નહેરુ પાર્ક વિસ્તારમાં પોરબંદર બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા અને જૂનાગઢ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો સન્માન સમારોહ યોજાયો. મનસુખ માંડવિયાએ કાર્યકર્તાઓને સંબોધતા જણાવ્યું કે સોશિયલ મીડિયાના જમાનામાં કાર્યકર્તાઓ, આગેવાનો પોતાનો આટલો કિંમતી સમય ફાળવે એ પણ દેશ સેવા જ છે.
સાંતલપુર તાલુકાના ગોખાંતર ગામ ખાતે મનરેગા યોજનાના કાયમ કૌભાંડ સામે આવ્યું છે. ગામના તળાવમાં ચોકડીઓ ખોદવા ગ્રામજનોએ રોજગારી આપવાને બદલે જેસીબી મશીનનો ઉપયોગ કરાયો, જેને લઈને ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. એએસઆઈ અશ્વિન કાનગડની મુશ્કેલીમાં વધારો થયો. અગાઉ હમીર રાઠોડને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારવાથી મૃત્યુ થતાં એએસઆઈની ધરપકડ કરવામાં આવી. આ દરમિયાન ચૌદ એપ્રિલે રાજુ સોલંકીને માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ અશ્વિન કાનગડ દ્વારા પણ તેમના સાથળના ભાગે માર મારાયો હતો. આથી ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ સારવાર હેતુ ખસેડાયો, ત્યારે સારવાર દરમિયાન રાજુ સોલંકીનું મોત થયું. રાજુ સોલંકીના પુત્ર જય સોલંકીએ બેફામ માર મારવાને કારણે મોત થયાનો આક્ષેપ કર્યો છે.
સોળ એપ્રિલની વચ્ચે રાતના સાડા દસ અગિયાર અગિયાર બાર વાગ્યા આસપાસ માથાકૂટ અમારા સગાવાલા આવી રહી હતી. એ બાબતે અમે અમીરભાઈને અમે સમાધાન માટે બોલાવેલ હતા. તે બાબતે ત્યાં પોલીસે ત્યાં ઘર પાસે માર મારેલ અમીરભાઈને. તો અમીરભાઈને ત્યાં માર મારેલ પ્લસ આપણે પીસીઆરમાં ઘા કરેલ હતા. એમાં એને માથાના ભાગમાં વાંયથી ઈજા થઈ ગઈ હતી, થોડી ઘણી ઈજા થઈ ગઈ હતી. તે પછી મારા ફાધરને અને આ અમીરભાઈને બેને લઈને.
મહેસાણાના કટોસણમાં ક્ષત્રિય સમાજના બસોથી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા હતા અને પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ તેમના વિરોધમાં કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ક્ષત્રિય યુવાનોને ખેસ પહેરાવી આવકાર્યા હતા તથા ક્ષત્રિય સમાજના યુવાનોએ જોટાણા તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર પણ શરૂ કરી દીધો હતો. સાબરકાંઠાના ઈડરિયા ગઢ પાસેના ડુંગર પર આગ લાગી. રાત્રિ દરમિયાન આગની જ્વાળાઓ વિકરાળ સ્વરૂપે જોવા મળી. આગ એટલી વિકરાળ હતી કે એક કિલોમીટર સુધીના વિસ્તારમાં આગ પ્રસરી. આગ પ્રસરતા ડુંગર પર વનરાજી બળીને ખાખ થઈ ગઈ હતી. સુરતમાં છાપરાભાઠા વિસ્તારમાં વ્રજ એપાર્ટમેન્ટ સામે જ ગટરિયા પૂરની સ્થિતિ સર્જાઈ છે. ગટરના ઢાંકણાની બહાર ગટરિયા પાણીના ફુવારા ઉડતા ગટરિયા પાણીને કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. દુર્ગંધ મારતા પાણીને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકની અંદરનો એક વિડીયો વાયરલ થયો, જેમાં પોલીસ મથકમાં પોલીસ કર્મચારીઓ ક્રિકેટ રમતા જોવા મળી રહ્યા છે. નોંધનીય છે કે હાલ ચૂંટણીની કામગીરીમાં પોલીસ કર્મીની ઘટ પડી રહી છે, ત્યારે પોલીસ મથકમાં જ કલાકો સુધી ક્રિકેટ રમવું કેટલું યોગ્ય? જો કે વિડીયો વાયરલ થયા બાદ ધ્રાંગધ્રા ડીવાયએસપીએ તપાસના આદેશ આપ્યા છે અને આ વિડીયોમાં પોલીસ કમ્પાઉન્ડમાં અરજદારના વાહનો પડેલા દેખાય છે, ત્યારે ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઝડપાયેલ વાહનો કે કોઈ વ્યક્તિને નુકસાન થાય તો જવાબદારી કોણ લેશે તેવા અલગ અલગ પ્રશ્નો ઉઠવા પામ્યા છે. સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.